ડભોઈ તાલુકાના ભીલાપુરા પાસે તાજું જન્મેલું બાળક મૃત હાલતમાં મળી આવ્યું. ભીલાપુર પાસે આવેલી નર્મદા નિગમની કુંડેલા શાખા કેનાલમાંથી તરતી હાલતમાં નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો. ઘટના અંગે ડભોઈ પોલીસ સ્થળ પર પહોંચી. ડભોઈ તાલુકાના ભીલાપુરા પાસે તાજું જન્મેલું બાળક મૃત હાલતમાં મળી આવ્યું. ભીલાપુર પાસે આવેલી નર્મદા નિગમની કુંડેલા શાખા કેનાલમાંથી તરતી હાલતમાં નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો. ઘટના અંગે ડભોઈ પોલીસે સ્થળ પર પહોંચી નવજાતના મૃતદેહને સરકારી હોસ્પિટલ ખસેડ્યો. વાહનોથી ધમધમતા ડભોઈ વડોદરા રોડ વિસ્તારમાંથી નવજાત શિશુ મળતા ચકચાર વ્યાપી. નવજાત શિશુ કોનું, કયા સંજોગમાં કેનાલમાંથી મળી આવ્યું તે અંગે ડભોઈ પોલીસે તપાસ હાથ ધરી. ડભોઈ તાલુકાના ભીલાપુર પાસે આવેલી કેનાલમાં તાજું જન્મેલું નવજાત શિશુ પાણીમાં મૃત હાલતમાં મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ તાલુકાના ભીલાપુર ગામ પાસે આવેલ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ કુંડેલા શાખા નહેર કેનાલમાં પાણીમાં તરતી મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. નવજાત શિશુ મળી આવતા ડભોઈ પીએસઆઈ સહિત પોલીસ સ્થળ ઉપર પહોંચી તપાસ કરી. નવજાત શિશુને ડભોઈ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું, જ્યાં તેના મૃત જાહેર કરવામાં આવ્યું. ડભોઈ વડોદરા રોડ વાહનોથી ધમધમતા એરિયામાંથી નવજાત શિશુ મળી આવતા ચકચાર. વધુ તપાસ ડભોઈ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.